મોહક મંગલે જ્યારે આ વીડિયો અપલોડ કર્યો ત્યારે યુટ્યુબર્સના મનમાં ડરનો માહોલ ઊભો થઈ ગયો છે, કારણ કે ANI news channel દ્વારા મોહક મંગલ પાસેથી 45 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી છે. કારણ કે મોહક મંગલે પોતાના એક વિડીયોમાં, એક 30 મિનિટનો વીડિયો હતો, તેમાં ANI news ચેનલની એક 5 સેકન્ડનો વીડિયો દ્વારા એણે એક્સપ્લેનેશન કરેલું હતું. આ 5 સેકન્ડના વિડીયોમાં ANI news ચેનલે મોહક મંગલની ચેનલ ઉપર કોપીરાઇટ સ્ટ્રાઇક કરી દીધી છે. બે સ્ટ્રાઇક ઓલરેડી આપી દીધી છે. જો તે 45 લાખ રૂપિયા નહીં આપે તો ત્રીજી સ્ટ્રાઇક પણ આપી દે છે. જો આ ત્રીજી સ્ટ્રાઇક આપશે તો મોહક મંગલની ચેનલ ડિલીટ થઈ જશે અને તે આગળ આ ચેનલ ઉપર કામ નહીં કરી શકે. એટલે મોહક મંગલે આ વીડિયો બનાવ્યો હતો. તેવી જ રીતે રજત પવાર પાસેથી પણ ANI news ચેનલે 18 લાખ રૂપિયાની માંગણી કરી હતી, કારણ કે તેણે પણ આવી જ રીતે ANI news ચેનલની 5 સેકન્ડનો વીડિયો તેના વિડીયોમાં એક્સપ્લેનેશન દ્વારા મૂકવામાં આવેલો હતો. દોસ્તો, આ કેટલું યોગ્ય છે? જેવી રીતે આપણે 5 સેકન્ડ, 10 સેકન્ડનો ઉપયોગ યુટ્યુબ પોલિસીમાં ફેર યુઝ ગણાય છે. તેમાં કોઈ પણ પ્રકારની કોપીરાઇટ સ્ટ્રાઇક આવતી નથી. તમારે કરવું હોય તો તેમાં તમે કોપીરાઇટ ક્લેમ કરી શકો છો. તો દોસ્તો, આ કોપીરાઇટ સ્ટ્રાઇક યુટ્યુબે પણ એપ્રુવ કરી દીધું. આમાં કાઉન્ટર તેણે કાઉન્ટ મોહક મંગલે તેની કાઉન્ટર સ્ટ્રાઇક કરી તો તે પણ રિજેક્ટ કરવામાં આવી છે. તો આ યુટ્યુબની કેટલી બેદરકારી ગણાય તે આપણે આમાં જાણવી રહી. મોહક મંગલે આની ઉપર ટ્વીટ પણ ઘણું બધું કરેલું છે, તો તમે આ ટ્વીટનો જવાબ પણ તમે આપી શકો છો અને મોહક મંગલનો તમે સપોર્ટ કરી શકો છો. યુટ્યુબની આ બેદરકારીના લીધે ઘણી બધી તકલીફ થવાની છે. દોસ્તો, યુટ્યુબ પર કેટલી બધી ફેર યુઝ લીગલ પોલિસી છે, તેનું આ નિયમનું ઉલ્લંઘન ગણાય, કારણ કે 5 સેકન્ડ, 10 સેકન્ડનો જે યુઝ તમે કોઈ પણ ચેનલનો તમે કરો છો, કોઈ પણના વિડીયોનો તમે યુઝ કરો છો, તો તે લીગલ ફેર યુઝમાં ગણાય છે. તેની ઉપર કોઈ પણ કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોપીરાઇટ ક્લેમ આપી પણ ના શકે. તો આ ANI news ચેનલવાળાએ મોહક મંગલની ચેનલ, રજત પવારની ચેનલ અને બીજો પણ એક ફેમસ યુટ્યુબરની ચેનલ પર કોપીરાઇટ સ્ટ્રાઇક આપીને તેની પાસેથી આ પૈસા લેવાની માંગણી કરી છે. તો દોસ્તો, આ કેટલું યોગ્ય છે તે તમે કમેન્ટમાં જરૂર જણાવજો. અને યુટ્યુબર્સને હવે શું કરવાનું? યુટ્યુબના વીડિયો બનાવવાના, કોઈના સારા એવા કન્ટેન્ટનો યુઝ કરીને આપણે આપણા વિડીયોમાં મૂકવો કે નહીં? મોહક મંગલ ધ્રુવ રાઠી અને નીતિશ રાજપૂત જેવા જ તે વીડિયો બનાવે છે, ઇન્ફોર્મેટિવ વીડિયો બનાવે છે. તો દોસ્તો, તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી.